ને આપણે ગયા હતા માયાભાઈ આહિરના છોકરાના લગ્નમાં.
વીરને ઝરી ભરેલા ભરે.
તો રામ રામ ડાયરાને, સ્વાગત છે તમારું ફરી અમારા નવા બ્લોગ. તો આપણે વાગી ગયા છે સવારના 9:30 ને હજી આપણે ખવરિયા કૂતરા જેવું મોઢું લઈને જાગેલા છે. આપણે હજી કાંઈ માથું બાથું વળાયું નથી ને આવી ગયા છીએ ખેતરમાં. સવાર સવારમાં ખાઈ લીધો છે માવો. માવો ખાઈને આવી ગયા છીએ આપણા માતાજીના મઢે. તો અહીંયા અગરબત્તી કરી નાખી છે અને પછી આપણે બ્લોકને આગળ બનાવવા મળી ગયા. તો હવે આપણે મઢે આવી ગયા છીએ ને અગરબત્તી કરી નાખી છે. તો આપણે મઢે અગરબત્તી કરી નાખી છે. તો હાલો હવે જઈએ ઘર બાજુ. તો ભાઈ આપણે કાલે ગયેલા હતા મહુવા. તો આપણે મહુવાનો કંઈ બ્લોક બનાવ્યો નહીં. તો આપણે બુલેટ હાટું પાછળનું એક સ્ટેન્ડ લાવ્યા છીએ ને આ ગાડીનો પંખો લાવ્યા છીએ. તો આમાં આપણે દવા સાંજે લાવેલો હતો, ડુંગળીમાં છાંટવાની દવા છે, તો બતાવું ચી ચી છે. તો આપણે જો આવડું આ બુલેટ હાટું આપણે આ સ્ટેન્ડ લાવેલા છીએ, જો આ છે. તો આપણે આ બુલેટને પાછળ ચડાવવાનું છે, તો પછી ટાઈમ મળશે ત્યારે ચડાવી દેવું. તો ભાઈ જોઈ જવો, આપણે અહીંયા આમ આવશે. આપણે આમાં દવા જોઈ જવો, આવડી આ ત્રણ બાટલી છે ડુંગળીની. તો ભાઈ આપણે કોટ કાઢી નાખ્યો છે ને આપણે અત્યારમાં અહીંયાથી ડુંગળી પાવાનું કામ શરૂ છે. આપણે ડુંગળી મારો ભાઈ ભાઈ છે. તો આપણે તો બુલેટમાં ગાર્ડ ફિટિંગ કરવાનું છે, પણ અત્યારમાં તો નથી કરવું, આપણે પછી કરી દેવું. તો ભાઈ આપણે આ પ્લેન્ડર દૂધ ભરીને તો ક્યારનું યુઝ, આપણે આગળનો પંખો ભાંગી ગયેલો છે. તો ભાઈ તમને આંબા બતાવું, આંબામાં આપણે મોર આવી ગયેલો છે બહુ. આપણે આ આંબામાં થોડોક જ છે, આપણે ઘર હમો છે ના બહુ મોર આવેલો. તો આપણે અહીંયા બે ત્રણ કલમ નાખેલી હતી, તો એમાં બે કલમ ઉજરી ગઈ, બીજી કલમ બળી ગઈ. ને અહીંયા આપણે જો કરણનું ઝાડવું છે મસ્ત. તો આપણે વીએ છીએ નાળિયેરી બાજુ. આપણે અહીંયા છે બે નાળિયેરી. તો આ જો સાંજે નાળિયેર ખરી ગયેલું છે, મસ્ત છે પાણીવાળું. તો ભાઈ આપણે આ આંબો જોઈ જાઓ, આખો મોરનો ભરાઈ ગયેલો છે. આજકાલ લાટ મોર આવી ગયેલો છે એમાં. તો ભાઈ આપણે 2-3 દિવસ થઈ ગયા હતા ને આપણે ગયા હતા માયાભાઈ આહિરના છોકરાના લગ્નમાં. તો ભાઈ આપણે ત્યાં તો બ્લોક તો નહોતો બનાવ્યો, આપણે થોડી થોડી જાજી ક્લિપ લીધેલી છે, તો એ ક્લિપ બતાવી. તો આપણે લગ્ન હતા માયાભાઈ આહિરના છોકરાના, જયરાજ હતાના. તો ભાઈ આપણે ત્યાંથી સ્પેશિયલ કાર્ડ આવ્યું હતું કે આપણે જવાનું છે, તો આપણે ત્યાં ગયા હતા. તો ત્યાં ગયા આપણે બહુ મજા આવીને આપણે બહુ મસ્તનું ડેકોરેશન કરેલું હતું ને કલાકારો પણ લાટ બધા આવેલા હતા. તો બધા હારે આપણે મુલાકાત કરીને ફોટા પડ્યા. તો ફોટા અને થોડી ક્લિપ ને એવું છે તો આપણે બ્લોકમાં બતાવી. તો ભાઈ આપણે અહીંયા માયાભાઈ આહિરે ભાઈ જમાવટ કરાવી દીધી. આમ જોઈ જો, આપણે ઘેરે બે આવા સોફો ન હોય ને અહીંયા માયાભાઈએ સોફા પાથરી દીધા. પછી તો ભાઈ અહીંયા જિજ્ઞેશ કવિરાજન, દેવાયત ખવડ ને સાગરદાન ગઢવીને ભાઈ અહીં પૈસા ઉડાડીને ભૂકા કાઢી નાખ્યા. ભાઈ હવે અહીંથી તમે એટલી ક્લિપ જોઈ જાઓ અને કેવી લાગે કમેન્ટ કરી દેજો.
રાજાના બાપાને
તો ભાઈ પછી તો થઈ ગઈ જયરાજ આતાની એન્ટ્રી. તો હવે તમે જોવો બ્લોકમાં.
ભરેલા ભરેલા વીરને ઝરી ભરેલા સાફા રે, વીરને જોટાળી બંદૂક.
અવસર રૂડો અવસર, સુખના કઈ સૂરજ મળ્યા. વાગે વાગે શરણાઈ, રૂડા ઢોલ ઢમક્યા. વાગે વાગે શરણાઈ.
ભાઈ આપણે એટલી જ ક્લિપો ઉતારી છે, કેમ કે ઝાઝા બ્લોગ બનાવવાનો ભાઈ એટલો બધો ટાઈમ નહોતો ને ગાયકા ઘરે પણ આવવાનું હતું, કામ હતું ને પબ્લિક હતી ઘણી, એટલે કાંઈ ઝાઝો બ્લોગ બનાવવાનો નહીં. ને આજનો બ્લોગ તો આપણે અહીંયા પૂરો. તો કેવો લાગ્યો કમેન્ટ કરજો. આપણે ઘણા બધા સેલિબ્રિટી હારે ને કલાકારો હારે બધા હારે ફોટા પાડેલા છે, તો ફોટા તમને જોવા મળી જાય થંબનેલમાં. આમાં બ્લોકમાં તો નથી મૂક્યા.